હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? આજ તો આપણે પાછી જ હોળી છે, તો હોળીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજનો vlog કદાચ કાલ આવે તો હેપી ધૂળેટી બધાને. આપણે આજ વખતે હોળીમાં તો જવાનું છે નંદાણા. નંદાણામાં બે જગ્યાએ વાઈડ છે, એક બાના બેનના પોતરાની વાઈડ છે અને અહીંયા આપણે રાધુમાસીના ભાઈના છોકરાની એટલે કે એના ભત્રીજાની વાઈડ છે. તો આપણે તો અહીંયા નંદાણામાં જવાનું છે. તો પહેલાં તો આપણે અહીંયા રાધુમોહીના ભત્રીજાની વાઈડ અહીંયા પહેલાં આપણે જાઉં. અહીંયા મારા પપ્પાનું કાકાનું મામાનું ઘર થાય, એટલે પહેલાં તો અહીંયા જવાનું થાય. તો અહીંયા જાઉં ને પછી વાંહે થોડીક વાર રહેવા જવાનું હે. તો આપણી આજની હોળી અહીંયા થાય. તો બપોર પછી જવાનું હે. મારે પપ્પાને, મમ્મીને, વીરુને, સોનલ મોહીને, રાજુ કાકાને ને જઈને ને બા ને બાપુની લોકો તો અહીં ઘરે રહે. બાપુ આજે અહીં આજુબાજુ માયડો દેવા જવાનું હે, તો એ ગયા હે દેવા. અને આજ હું અહીંયા આવી ગઈ ને તો 3-4 દી થઈ ગયા હે. તો હોસ્ટેલ લાઈફમાં એમ જોઈએ તો 10મા સુધીનું તો આમ શું કહેવાય, માધ્યમિક કહેવાય, એ બધું પૂરું. હવે જરાક ઉચ્ચ માધ્યમિકમાં વધારે પ્રવેશ કરી લે હું હમણાં. એમ તો હજી વેકેશન ઘણું બધું બાકી છે, પણ રિયલી આપણે આમ અપડાઉનમાં કરતા હોઈએ ને હોસ્ટેલ લાઈફ, પહેલાં એમ થાય કે હોસ્ટેલમાં આમ રહેવાની એટલી બધી મજા ના આવે, એવી રીતે ફાવતું ના હોય ને બહુ. પણ પછી રિયલી હોસ્ટેલ લાઈફ છે ને એ બેસ્ટ છે લાઈફ, સૌથી બેસ્ટ લાઈફ છે હોસ્ટેલ લાઈફ. અને રિયલી હું જે સ્કૂલ ભણી ને એટલી એવડી થઈ એમાં હું જે જે સ્કૂલમાં ભણી બધી બેસ્ટમાંથી બેસ્ટ જ હતી. એ ઘાસ સુભાષનું એમ બહુ કંઈ કહી ના શકાય, કેમ કે એમ જેને ફાવતું હોય એને તો રેડી જ છે, પણ જે અમારે જેવા ના ફાવતું એના માટે એવું છે. બાકી અહીંયા આપણે હું 8 ધોરણ ભણી એ બેસ્ટ હતા હાવ મારા લાઈફના. અને અહીંયા હું જ્યાં ભણું હું પહેલાં નવચેતન હતી, હવે અગત્ય ગર્લ્સ સ્કૂલ થઈ ગઈ છે, પણ ના રિયલી બેસ્ટ છે. બધા બેસ્ટ ટીચર છે, બેસ્ટ સ્ટાફ, બધું મસ્ત જ છે ને. રિયલી ભણાવવાનું બહુ જ સારું છે. જો this is આપણા જલાભાઈ કા ભાઈ, એ આ જવાના લગભગ આ ધાણીમાં જ પોયરો હોય, બીજું કંઈ ખાતો નથી. કીધું તું ખીનગર ને એવું બધું આમ ખાતા હતા તે મેં કીધું તું, પણ ત્યાં આવ્યો નહીં ભાઈ, પોપી કંઈ ખાધું જ નહીં. કા આ જામાં જ મંડાણો હે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ અને હેપી હોળી. બધાને માટે ખુશીયા લઈ આવે.
હેપી હોળી.
હા, હેપી હોળી ટૂંકમાં પતાવો. હેપી ધૂળેટી કદાચ અમારા માટે એડવાન્સમાં, કાં સુરભીબેન?
હા, આપણા માટે એડવાન્સમાં.
હા, અમારા માટે એડવાન્સમાં. તો હાલો, હવે એક પછી એક માણસો તૈયાર થતા જાય. હાલો ભાઈ, અમે મોડા મોડા એટલે કે ટૂંકમાં 5 વાગી ગયા છે ને 5 વાગે અમે થઈ ગયા તૈયાર અને બધું કામકાજ કરી નાખ્યું છે આપણે ફિનિશ. જો અહીંયા ઢારિયું ભરી દીધું કે રાજુભાઈ?
અહીંયા આપણે વાહ.
હા, ઓહરી આખી ભરી દીધી ધાણાની, ધાણીની અને ઢારિયું ભરી દીધું ધાણા. હવે અમારે ઉપાધિ નથી.
કોનો મગિયો દાંત કાઢતો છે.
હાલો, તો હવે બધા થઈ ગયા તૈયાર, જવાનું છે બારાડીમાં મામાના ઘરે મારા.
હા,
એમાં તો ઊંચો થઈ ગયો નહીં રાજુભાઈ? રાજુભાઈ જાય છે એના માસીના ઘરે, મારે જવું મારે મામાના ઘરે.
હા, તો હું એથી ફૂટે ગુચી વાલે.
હા, રાજુભાઈ એથી ઊંચા થઈ ગયા.
પપ્પાને માસીના જ ઘરે જવાનું.
અમે મારા પપ્પા મામા ઘરે જ જઈ.
હે, તમે બધા આવો છો?
હા, હું તો જીયન ના મામા ઘરે જાઉં.
હું હતો.
તું તો જાય તાર પપ્પા માસી ઘરે.
ના, હું હવે હવે જ આવી ગયો.
તારે વાદળિયું છૂટી જાય છે.
અમારા જલાભાઈ તૈયાર થઈ ગયા છે જરાક.
વિરેન જરાક એને બાંધ દે ને. તું કાયમ બૂટ પહેરતો નથી આવડતી.
લાવો.
જોતા અમારા જલાભાઈની એન્ટ્રી પડે છે.
સુરભી બાંધ દે તો. બહુ ટાઈટ ના કરજે, નકર ઈ ગોકીરું ચાલુ કરશે.
જરૂર છું.
આગળ એક અડગો થઈને ખાઈ ગયો તો તે એનો ઓલો શું કહેવાય, આને શું કહેવાય? આને કોટ કહેવાય? હા, કોટ.
કોઈ
એ કોટની પથારી ફરી ગઈ છે. જોતા અહીંયા થોડવારો ભર્યો જોતા. આહા, તે કેમ કરતા પડી ગયો તો ભાઈ?
ઓલો દાંડી તો ગયો.
દાંડીકો હતો એમાં ભાઈ ગયા. એવડા ઘઈઠા બાપા પડે તે હરમ ના આવે? હા, જરે હરમ ના આવે.
ઓય
જાણે અમારા જલાભાઈ કે ને વરરાજા હોય એમ બેઠા છે. જતા હવે એન્ટ્રી પડે, એન્ટ્રી પડે
હું જાન લઈને જાઉં તી કા ભાઈ?
હવે એમાં શું ઘટે હે?
તે હવે શકર વકર ડોરા કાઢે ને આ તો હવે અલગ ટાઈપનો કંઈક વરરાજો છે.
એવા જ હોય ને વરરાજો.
હજી તારી ઓલી માળા તો હે નહીં, ઓલી પહેરવાની ગઈઠો ઝુમખો.
વરરાજો તારો ગઈઠો ક્યાં?
તો ના હોય.
તો હાલો ભાઈ, બાયુની ઢીલે ઢીલ છે. અમારે બહુ મોડું કરી નાખ્યું
સુરભી
અરે ભાઈ
છે.
તારે આવવાનું હે કે?
ના, હવામાં વહી જાઉં.
હા ઠીક. હું તો હું વાહ જ છું.
અમારે રાજુભાઈ નીકળી, અમારે રાજુભાઈ નીકળે છે.
આ મારી મોજ થાય.
હવે હું નહીં.
હા તું નહીં કરતો.
હા જા મન જા, હાલવા પૂગી જા તો ફોન કરજે.
જો આપણે જલાભાઈ જાઉં હેન પપ્પા ભેગું કહ્યું ને મને એમ કહે કે મારા પપ્પા ભેગું જાઉં.
એ કે મારે અલ્ટી કામ નથી આવવું. એમ તો બે ત્રણ માણસો એવા હે, સોનલ ને સુરભીને જલાને બધાને જરા જરા ફેર ચડે ગાડીમાં કા.
હા, યુનિક
હા, પગમાં હે ને આકડાનું પાંદ ઉથમું રાખી દે કમ્પ્લીટ.
ઉથમું એનથી શું થાય?
હા, આકડાનું પાંદ નહીં ફેર ચડે. બે ત્રણ પાંદડા ગોતી લ્યો. હાલો પછી જાય હવે ફટાફટ.
હા હાલ ભાઈ.
એ ભાઈ, એમાં વાવડો લાગે, તડકો લાગે, પોલીસ વાળા ભૂટકી રહીએ.
રાજા મારે
પપ્પા આ ના થાવ તમારે ભેગો ગયો ના આવે.
અહીંયા જ ક્યાંક આકડા હે, લઈ લે જાય છોરા. હા મૂકતો. હાલો ભાઈ, તો ફાઇનલી હવે બધા લગભગ તૈયાર થઈ ગયા હે. એકાદી બાય હજી બાકી હે. તો આપણી ગાડીને સર્વિસ કરી અને અહીં હુકવી દીધી. ફૂલ તડકાની બહુ તપી ગઈ હે. હા, જરાક ચીર ખેરી નાખો અને સુરભીન ફેર ચડે ને ત્યાં આકડાના પાન પગના તરિયામાં રાખવાનું કહું હું. તો હાલો, એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે એકાદ બે ચાર્જર લઈ લીધા, જરૂર પડે તો, કેમ કે આપણે 2 દિવસ કાઢવાના હે.
2 દિવસ કાઢવા એટલે કદાચ ચાર્જિંગની જરૂર પડે ને તો. અને બાકી કમલેશભાઈ કીધું તું ધોનીતની વાડમાં જાઓ તો એ કે વાડનો વિડીયો લેજો, કેવી રીતના વિધિ હોય શું હોય. હાલો ભાઈ, શક્ય હશે ને તો આપણે વિડીયો બનાવ્યું, કેમ કે બહાર જઈએ એટલે બધા માણસો હરખા ના હોય, કોઈને ગમે કોઈને ના ગમે. જોઈ શક્ય હશે તો લે હું
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તૈયાર થઈ ગયા અને જવાનું છે નંદાણે વાઈડ કરવા કા
વાડ કરવા ધોનીતભાઈની વાડમાં. કમલેશભાઈ કહેતા હતા એ કે ધોનીતની વાડમાં
ધોનીતની વાઈડ અને મિરાસની વાઈડ, બે વાઈડ છે.
રાજુભાઈના માસી ભાઈના છોકરાનું નામ મીરાસા છે એટલે એની વાડ હે. તો કમલેશભાઈ એમ કહેતા હતા, હું તને સમજાવતો હતો કે તમારામાં એ કે હોય અમારામાં ના હોય એ કે, એટલે એનો વિડીયો બનાવજો હું વિધિ હોય ને.
વિધિ અહીં તો હવે બધે ગામ ગામની રીત અલગ હોય.
હા
અમારા ગામમાં તો ખાલી હોળીએ જ છે આટા ફેરવવા જાય મામો, અને અહીંયા તો આપણે ત્યાં હોળીએ જાય ને ઘેરે કરે, અને રેખાબેન ને ત્યાં ઘેરે જ કર્યું હતું.
હા, ઘેરે અહીંયા ઘેરે બે જગ્યાએ. હા, એને ઓળી ટૂંકમાં ગયા નતા હોય કદાચ, નક્કી નહીં, ખબર નહીં.
તો હવે અહીંયા લગભગ ઘેરે જ હોય.
બાકી જાય ત્યાં બહુ યાદ નથી, વાયડુમાં તો ગયા હોય પણ ઘણો ટાઈમ થઈ ગયો એટલે હવે બહુ યાદ નથી. તો હાલો હવે ફટાફટ નીકળી, મોડું નથી કરવું, બહુ મોડું થઈ ગયું છે અહીંયા ને અહીંયા.
તો જો આપણે પહોંચી ગયા અહીં નંદાણા.
અને એના પપ્પાના રંગીલા મામીને પોતરાની વાય છે, હરખનો કોઈ પાર નથી.
કોઈ પાર જ નથી આજ ભાણિયાને ઘેર આવવામાં. આનંદ નો દી છે મારે ઘેર.
આનંદ દિવસે આવી મજા કે દી હોય
આવી મજા એમ કે ભગવાનને કઈ હવને આવી મજા કરાવજે મારા વાલા.
હવને કરાવે.
ભાણેજી આવ્યા, છોકરા આવ્યા, આજે હગા વાલા આવ્યા, બધી આનંદ આ બહુ જ ને બધા ભેગા થયા એમ કે.
હા હા, બધા ભેગા. અને પાછું છે કાલ નામ, એટલે કાલે આવો જ દિવસ છે.
હા, કાલે એમ કે અહીંયા જ હે મારો ભાણિયો.
હા,
આજે એમ કે બસ આજે આનંદથી જ એમ કે મોજ કરવાનો ને.
અને આ મામીને ભાણિયાનું બહુ,
હા,
અને એ એમ જ કે, હા એવો જો, અને એ એમ જ કે મારા કે જસોદામાં જ છે.
મામીને ભાણિયાને હરખ છે, મામીને એવો હરખ છે અટાણે એમ. છે બધી. હા માં, હું કાકાને જય શ્રી કૃષ્ણ કરી દઈએ. હા, એ તો ઉતારવાની જ છે એમ કે.
પસે પસે
મિત્રો એમ કે બધા એને જાજાથી કરીને જય શ્રી કૃષ્ણ. આજ મારે ઘેર આવો આનંદ નો દી આવ્યો છે ને મારે ઘેર પાણી આવ્યો છે, મને ઉતરવાનો આજે હોશ આવ્યો ને તમે જી બધા જોતા હો મારા ભાણિયાને એમ કે બહુ જ યાદ કરતા હો એને બધાને મારા જાજાથી કરીને જય શ્રી કૃષ્ણ પ્રેમપૂર્વક.
બહુ તમને બધા બહુ જ યાદ કરતા હોય એમ કે.
જય શ્રી કૃષ્ણ. એટલે આપણે ધ્વનિતભાઈની વાડ કરવા હતા, કેદીને આવી ગયા હતા, પણ હવે વરરાજાને હક નથી થતું તૈયાર કરી અહીં જો જો જો. હમણાં હોળીએ જવાનો ટાઈમ થઈ જાહે, હોળી માતાજી પ્રગટી જાહે એટલે.
હા, ફૂઈ તો જો કીધું ને આવી ગયા આટો દેવા કા.
હા, લગભગ 12-13 દી થઈ ગયા.
ઠીક. હા,
આનું એને કઈ ગમતું નથી.
વરાજાને મજા નથી આવતી જો ભૂઈ આગળ.
એને આમ રખડવું ને ફોરા ફોરા કપડા પહેરે ને જો કાઢે.
હાથી જતા પણ આ ખૂચે પછી.
ગરમી થાય. વાહ વાહ સીમા, વાહ વાહ. હા કહી દે હાય.
અરે અરે
કોણ છે ભાઈ? છે નથી આવતું કોઈ? હા એ હવે કાલ છે આપડા ધોનીતભાઈ ની ના વરરાજા કઈ બહુ સાંભળવાય નહીં.
અરે અરે.
હા, રેવા દે.
હાલો આ બાજુ આ ભાઈ ભાઈઓને જો ફોન સિવાય ક્યાંય હક ના હોય. આ ભાઈ તો આવીને ફોન પકડી લીધો, પણ આપણા જીવકા ભાઈ ભાઈ જય શ્રી કૃષ્ણ કઈ બોલો, ફોન બંધ કર.
જય શ્રી કૃષ્ણ. તમને રામ રામ. હું જો મામા ઘેર આવ્યો ને વીરભાઈ આવ્યો તો તે હું વીરભાઈ ભાત ખાઈને હમણાં આવ્યા હઈ ને હવે ફોન જોઈ. જો અમે આઈફોન લીધો હે.
તાર ઘરે ના થાવ
ઘરે તારું નામ એડ કરીને
પછી જો મારો બર્થડે વયો જાય એમ બધા પાર્ટી એન્જોય કરી લે, હું પછી નહીં આવ ને.
ના તો વાયર તો હવારે જ થઈ ગઈ.
પછી આપણા ગામમાં મનોરથ હે.
મનોરથમાં હોય, મનોરથમાં હોય
હાથી પણ મનોરથ છે ને તેથી જ મારો બર્થડે હે.
તો તો તું ના આવજે. હું આવી પાછળ નો.
ભાઈ આવી ગયા જો મામા ને. આ હે મારો માસી ભાઈ, મારો માસી ભાઈ હે બાકોડીનો. એન્જોય કરીએ જો મામાને ત્યાં. સમય જે રાખ્યું છે એટલે આપણે વાડીએ નથી ગયા, સમય જે છે ગામમાં. હવે સુરભીબેન જાય જો ગામમાં, તમને લઈ જાય. કામેશ્વરી માતાજીનું મંદિર છે ત્યાં. અમે અહીંયા એન્જોય કરી. આવો. હા.
હાલો તો હું જીયાન ને વિરેન આમ ત્રણે ત્રણ નીકળી ગયા અહીંયા કામેશ્વરી મંદિરે જવા માટે, અને લાગી છે થોડી થોડી ભૂખ બધાને, તો જોવાય નાસ્તો થાય તો વચ્ચે કરી લે, કેમ કે અહીં તો હજી વાર લાગી ને હવે નક્કી નથી આપણે કુંવરબાન ઘરે અહીંયા જવું પડીએ તો જાઉં, બાકી અહીં મંદિરે જઈ આવી.
જો અહીંયા વાય.
જો અહીંયા વાઈવ હે, પણ હવે ખબર નહીં બહુ તમને કોઈ દેખાય નહીં, કેમ કે લબક જબક થાય છે. અને આમ અહીં સુધી હવે જો પાણી તો આવી ગયું હે, લપસી જાય એમ હે ટૂંકમાંથી. હવે આગળ ક્યાંય બહુ વધવું નથી.
એ માછલી એ દૂરથી આવવા દે ને. એ વીરે,
વિરેન આવજે નહીં ના.
કાન જરીક જોવા દે, મારી જોવી. એ વીરે.
હાલો તો જો મેં દર્શન કરી લીધા હે ને ભૂખ લાગી હતી જીયાન ને ભાઈને ને મને પછી થોડી થોડી, તો બધે પછી થોડો થોડો નાસ્તો કરી લીધો કા.
હા, મજા આવી ગઈ એમ.
અરે આવી ગયા ને મજા. કાવ્યા ને બધા આવ્યા હતા અહીંયા. તો હાલો હવે જરાક સમાજે જાય ને કે બધા વળી ચિંતા કરીએ કે અમે બધા ક્યાં ગાયબ થઈ ગયા ચિંતા ના કા.
હા જગાભાઈ, હા હા, હોળીએ બધા જાય છે જાનમાં વરરાજાની. જય શ્રી કૃષ્ણ.
લાસ્ટમાં આપણે અમે ગયા હતા નાસ્તો કરવા
એવું હોય?
નાસ્તો
હા
કામેશ્વરી માં મંદિરે ગયા ને
કરે.
હા
ત્યાં અંદર ઉતરી આ બે વાહે લગા ઉતરે. મેં કીધું ના જીયાન તો ઊભો, આ ભાઈ માને નહીં.
હા,
પછી જરીક અંદરનો સીન લીધો, આમ તો બહુ દેખાતું નતું, અંધારું થઈ ગયું.
જો
અંધારું હોય ને. હા, એનો ઇતિહાસ છે મસ્ત કંઈક.
માછલી અને એ બધા વયા ગયા, આપે અહીં વૈધા હઈ.
હાલો હાલો, આપણે જાય હોળી માતાના દર્શન કરવા. હાલો ભાઈ, વરરાજાને પૈકે લગાડવાનો, ફેરા ફેરવવાના હોય. કમલેશભાઈ, જે વરરાજો છે ને ધ્વનિત, એની વાડ છે ને એની વાડમાં બધા જાય છે હોળી માતાના દર્શન કરવા. અને વરરાજાને એનો મામો છે ને હોળીને ફરતે ઘુમરા ફેરવે ચાર.
અને હવે
તો હાલો આપણે જઈએ દર્શન કરવા.
નીર ને ફેરો હતો ને,
અને ત્યાંથી જો આવી રીતના છાણા લઈને આવવાનું હોય અને ઘેરે પાછી વિધિ કરવાની હોય. જો આ બધા લઈને આવે છે
હવે પંખા લઈને જાય.
બધા, જો હા, છાણા લઈને જતા હોય હોળી માતાના.
હમણાં એક બીજો જલાભાઈ ઉપાડ લીધા ને હવે આ ભાઈ જરાક કરી લઈ ઝીણકા ઝીણકા ફિલિંગ દઈ દઈ.
બધાને. હા
આમ જવાનું હોય કામ બાબા હોળીના દિવસે.
હા, હોળી માતાના દર્શન કરવા જવાનું હોય.
વાઈટ ને જેમ નાની વાઈટ હતી એમાં જ આમ થતું હતું.
હા,
હવે જો ધોનીની વાઈટ કેમ હોય. આ વાહન.
થઈ જાય, થઈ જાય.
હોળી હતી જો આવી ગયા હે ને, હવે અહીંયા ને વિધિ જો.
વરરાજાને એમ કે જો બધા તૈયાર કરે છે મારા પોતરાને. આજ તો આનંદનો દિવસ છે એમ કે આજ. એ ધોની, આ ધોની, આમ જો ધોના, જો જે જે
હાઈડો ન તોડ્યો કાકે.
હવે તોડવાનું આયા આયા તોડવાનું. આજ વરરાજાની વડીમાં આમ એમ કે આનંદથી રમું છું અને આનંદથી એમ કે ફોટા પાડીને ઉતારીને આજ જલસાના દિવસ. હાલ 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 હાલ, ચાંદા મામા જોવા જઈએ. જો આમ જો, આમ જો, મમ્મી લાઈક
લાઈક હાલ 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 માં હાલ હાલ. કિસ્મત ક્યાં વઈ ગઈ બોલ. જય શ્રી કૃષ્ણ. આવી જાવ બધા, આવી જાવ હાલો વલીમાં બધા.
વરરાજાની મોટી માં.
હાલ હાલ માય રડે હે.
હરિ ઓમ સ્વાહા.
હા જીયાન, ફોન દે, ફોન લઈ લે. આવજો બરાબર, vlog ચાલુ કરે.
હાથમાં ચોખા રાખી ગજાનન ગણપતિ મહારાજને સ્મરણ કરવાનું છે. વિહરે બે હાથ જોડી ગણપતિ ગજાનન મહારાજને નમસ્કાર કરીએ. નમસ્કારાન સમર્પયામિ. પાણી સ્વાહા. આપણા કુળદેવી માતાજીનું સ્મરણ કરવાનું. હરિ ઓમ ઓમ તે અંબિકે કાલિકે મામ તસ્કરા સતસ્યસ્વનઃ સુભદ્રિકાં સાક્ષેતવાસિનીં મા ફલમુક્ત પ્રગતે સુજાવ.
વચમાં જીકા ચાર ચાર દેવા.
બીચા સુરભી કે આ ક્યાં પછી ચાંદ કેટલી દેખાય?
ચા પેલા તો સ્ટાર્ટિંગમાં ચાની કેટલી જ આવી હતી.
પછી લીધી.
લ્યો અહીં ચા ના અરખુડા.
ઘણો.
હવે આયડાની સીધું ગયેલો ઘડિયા પટી ગયા.
હાલો, આયડો તૂટી ગયો હે, કાકા એ તોડી લીધો.
વાત જોઈ ભાવ.
ધનિત, એ ધનિત.
રામ રામ કરીએ જા વરરાજાને. અમારા વરરાજાનો અણવર,
રામ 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 કર લે. રામ રામ કર લે.
આ વરરાજાનો અણવર છે અમારો અણવર, મારા રમેશિયા ભાણિયાનો દીકરો.
જીએન.
એ ભાઈ રેવા દેજે ને, રેવા દ્યો.
તો જો દાંડિયા રાસ ચાલુ થઈ ગયા હે. બધા ટાઈમ વિડીયો શૂટ નહીં કરી શકાય, કેમ કે પછી કોપીરાઇટ થઈ જાય, આ સોંગ ચાલુ હોય ને એટલે.